અમદાવાદના સાણંદ તાલુકાના કેસરડી ગામે બાર હેક્ટરમાં કવચ વનનું નિર્માણ કરાયું. પ્રદૂષણ ઘટાડી ગ્રીન કવર વધારવાના ઉદ્દેશથી અમદાવાદના સાણંદ તાલુકાના કેસરડી ગામે બાર હેક્ટરમાં કવચ વનનું નિર્માણ કરાયું છે. અહીં મહત્તમ ઓક્સિજન આપતા અને પર્યાવરણનું રક્ષણ કરતા વિવિધ બાવન પ્રકારના છોડ રોપવામાં આવ્યા છે, જેનો ફાયદો થોડા વર્ષો બાદ સમગ્ર વિસ્તારને મળતો થઈ જશે. કેસરડી બાયોડાયવર્સિટી કમિટી, ટાટા મોટર્સ અને ધરતી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી કુલ પાંત્રીસ હજાર છોડ રોપી તેનું જતન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. વસુંધરા પ્રોજેક્ટ અંતર્ગત પ્લાન્ટેશનને ટાટા મોટર્સના સીએસઆર દ્વારા સહયોગ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે બાવળા રેન્જ ફોરેસ્ટ વિભાગમાંથી રજનીભાઈ બલોલિયા તેમજ અન્ય સ્ટાફ, ટાટા મોટર્સ લિમિટેડના સિનિયર કર્મચારીઓ તેમજ ધરતી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કેસરડી ગામના સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યો તેમજ આગેવાનોએ પણ ઉત્સાહભેર હાજરી આપી હતી.